જુનાગઢના મહાશિવરાત્રી મેળામાં મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા છે. દેશ વિદેશમાંથી લોકો છે તે મોટી સંખ્યામાં જુનાગઢ પહોંચ્યા છે અને જ્યાં દ્રશ્ય બતાવી રહ્યું છે ત્યાં ભવનાથ મંદિરના છે તે દ્રશ્ય બતાવી રહ્યું છે, જ્યાં હજારો લાખોની સંખ્યામાં છે તે ભક્તો છે તે ઉમટી પડ્યા છે. આપણી સાથે વૃદ્ધો છે, તેમની સાથે વાત કરીશું. શું નામ કાકા તમારું?
સનાતન ધર્મ માટે થઈને બહુ સુંદર આયોજન છે. આવી રીતે આ મિની કુંભનું આયોજન થયું આ વર્ષે, એ ઘણું સુંદર કામ થયું. અને આવી રીતે સનાતન ધર્મમાં આપણી જે ધર્મની પ્રકૃતિ છે એ પણ ફેલાય અને નાના નાના જે બાળકો છે એને પણ ધર્મ પ્રત્યેની ભાવના ઉત્પન્ન થાય એ માટે થઈને આ ઘણું સુંદર આયોજન છે. બદલ સરકારનો ખૂબ ખૂબ આભાર.
તમે કયા ગામથી આવ્યા છો?
અમે રાજકોટના રતનપર ગામ, ગાયત્રી આશ્રમ.
તમને આ વર્ષનો મહાશિવરાત્રીનો મેળો તમને કેવો લાગ્યો?
બહુ સુંદર લાગ્યું, પહેલાં કરતાં ઘણો જ સુંદર છે. આયોજન પણ ઘણું સારું છે.
કેટલા વર્ષથી તમે આ મેળામાં આવો છો?
આ મેળાની અંદર હું લગભગ 20 વર્ષથી આવું છું, પણ આ વર્ષનો મેળો એટલે અલૌકિક મેળો છે. આમાં ભક્તિ પણ એટલી છે, પ્રકૃતિનું પણ ઘણું જ અને આયોજન પણ ઘણું સુંદર છે, બધી વ્યવસ્થા ઘણી સારી છે.
જે રીતના આવતીકાલે મહાશિવરાત્રી છે ત્યારે મોટી સંખ્યામાં ભક્તોનું છે તે ઘોડા પર ઉમટી પડ્યું છે. આપણી સાથે બીજા ભક્ત છે. શું નામ તમારું?
મનોજભાઈ.
કયા ગામથી તમે આવ્યો છો અને આ વખતે તમને મહાશિવરાત્રીનો મેળો તમને કેવો લાગ્યો?
રાજકોટથી આવીએ છીએ અને આ વખતે પ્રશાસને જે આયોજન કર્યું છે એ દર વર્ષે જે આયોજન કરે છે એના કરતાં બહુ સારું આયોજન છે. શરૂઆતથી જ બધી બાજુ ડેકોરેશન ગોઠવેલું છે અને વ્યવસ્થા જોઈએ તો મહાનગરપાલિકાની વ્યવસ્થા ખૂબ સુંદર છે અને હૈયે હૈયું ધરાઈ અને એટલું જનમેદની સાથે ભોળાનાથની એક જયનાદ કરી અને એક મહાશિવરાત્રિનો પર્વ ઉજવવા જઈ રહ્યા છીએ.
ભવનાથ મંદિરે મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા છે, કેટલી સંખ્યામાં તમને લાગે?
ભવનાથ મહાદેવનું મંદિર અત્યારે આપણે જોઈ શકીએ છીએ કે અત્યારે દર્શન કરવાનો બી વારો નથી. સવારે શિવરાત્રિનો પર્વ છે અને લાખોમાં જનમેદની આ મેળાનો આનંદ માણવા માટે આવી રહી છે.
જુનાગઢના ભવનાથ મેળામાં મોટી સંખ્યામાં લોકો જોડાયા છે. આપણી સાથે ભવનાથ મંદિરના છે તે પૂજારી છે, તેમની જોડાયા છે. ખાસ તો બાપુ, આજે મોટી સંખ્યામાં લોકો જોડાયા છે ને મહાદેવ આસ્થાનું કેન્દ્ર બધા લોકોનું છે, શું કહેશો?
सर्वप्रथम तो ये है कि हमारे जूनागढ़ गिरनार में और भवनाथ आराध्य है, इष्ट है और गिरनार की शान है। हम लोग भवनाथ को विशेष मानते हैं क्योंकि स्वयंभू शिवलिंग है भवनाथ और हमारे समस्त गिरनार के लिए, जूनागढ़ के लिए और गुजरात के लिए या फिर अखंड भारत के लिए भवनाथ विशेष महत्व रखते हैं। कल जो पर्व है महाशिवरात्रि का पर्व कल है और जल अभिषेक आदि का अर्चन वंदन होने वाला है। तो भव्य यहाँ मिनी कुंभ भी घोषित हो रखा है।
और रेवाड़ी निकलेगी। साधु सन्यासी हैं यहाँ पर, अखंड धुनी चेतन हो रखे हैं। कल कई नागा सन्यासी परिक्रमा करेंगे, भ्रमण करेंगे और मृगी कुंड में स्नान करेंगे। और यहाँ की वायिका के अनुसार शंकर भी अब यहाँ पर आ ही चुके हैं, क्योंकि यहाँ पे आशीर्वाद है शिव का कि रेवाड़ी जब भी निकलती है तो शिव नागा रूप में पधारते हैं। तो हम सब लोग इसलिए भी उत्साहित हैं कि शिव के आगमन की तैयारी है। पाणी ग्रहण आदि की तो अलग परंपरा है कि माता पार्वती के साथ पाणी ग्रहण होता है, वो अलग परंपरा है, बहुत अच्छी बात है। लेकिन हमारे लिए विशेष ये है कि शंकर आने वाले हैं, शिव यहाँ पधारने वाले हैं और इन नागा सन्यासियों के मध्य में एक नागा के रूप में आएंगे और मृगी कुंड में स्नान करेंगे। यहाँ की वायिका के अनुसार कि वो जो सन्यासी है मृगी कुंड में प्रवेश करता है और पुनः बाहर नहीं आता। हम सब लोग उसी की प्रतीक्षा में इतना उत्साहित हैं और आज सारा जनमानस इसके लिए आह्लादित है।
महाशिवरात्रि के मेले के बारे में हमारा Abtak Media का दर्शकों को एक लाइन कीजिए।
महाशिवरात्रि का पर्व अपने आप में भव्य महोत्सव और समस्त जन को कल्याण करने वाला है। साधना के लिए उत्तम है, विशेष उपासना के लिए उत्तम है, कल्याणकारी है। शिव की उपासना करनी चाहिए। नमः शिवाय, शिव पंचाक्षर आदि मंत्रों के द्वारा, महामृत्युंजय आदि मंत्रों के द्वारा शिव का चार पैर का अभिषेक, अर्चन, वंदन करना चाहिए। और भवनाथ महादेव शिव हैं, शंकर हैं, कल्याण करने वाले हैं। तो हम सब इसका उत्साह के साथ इस पर्व को मनाएं।